નમસ્કાર, ખબર વડાલી, અસર વડાલી. સાબરકાંઠા જિલ્લાના ખેડબ્રહ્માથી અંબાજી તરફ જવાના રોડની બાજુમાં સુપ્રસિદ્ધ અંબિકા માતાજીનું મંદિર આવેલ છે. ત્યારે ખેડબ્રહ્મા અંબિકા માતાજી મંદિરના પાછળના ભાગે અંબાજી હાઈવે રોડ ઉપર જવા માટેનો રસ્તો અંદાજિત છ માસ અગાઉ જ બન્યો છે. ત્યારે મજાની વાત તો એ છે કે આ નવા રોડની એક સાઈડ હાઈવે રોડ ઉપર જવા માટે પુલિયાની પ્રોટેક્શન દિવાલ તંત્ર દ્વારા તોડવાની રહી ગઈ હોય તેવું જણાઈ રહ્યું છે. ત્યારે હાઈવે રોડ ઉપર જવા માટે એક બાજુની પુલિયાની પ્રોટેક્શન દિવાલ તોડીને વાહન ચાલકો અને લોકો માટે રસ્તો ખુલ્લો કરવામાં આવે તેવી લોકમાંગ ઉઠી છે. ત્યારે હાલ તો પુલિયાની પ્રોટેક્શન દિવાલ ન તૂટતા, આખો રસ્તો ખુલ્લો ન થતાં લોકોને ભારે હાલાકી પડી રહી છે. ત્યારે તંત્ર દ્વારા તાત્કાલિક ધોરણે પુલિયાની પ્રોટેક્શન દિવાલ તોડવામાં આવે તેવી વાહન ચાલકો અને લોકોની લોકમાંગ ઉઠી છે. રિપોર્ટર ચંદ્રશેખર ભાવસાર, ખબર વડાલી, ખેડબ્રહ્મા.